સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દ્વારકા નજીક ચાર વાહનો વચ્ચે થયો મોટો અકસ્માત, સાતના મોત, 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત. જી હા મિત્રો, દ્વારકાથી 8 કિલોમીટર દૂર બરડિયા નજીક ચાર વાહનો વચ્ચે મોટો અકસ્માત સર્જાયો હતો. એક ખાનગી બસ, એક ઇકો કાર, એક સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે દુર્ઘટના બની, જેમાં સાત જેટલા લોકોના મોત થયા છે અને 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત છે. બનાવની જાણ થતાં દ્વારકાના પ્રાંત અધિકારી અને દ્વારા પોલીસ, ફાયર બ્રિગેડ, ઇમરજન્સી 108 સહિત કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો. મોટી સંખ્યામાં રાહદારી અને આસપાસના વિસ્તારોના લોકો પણ મદદે દોડી આવ્યા હતા. ત્યારબાદ તાત્કાલિક ઇજાગ્રસ્તોને સારવાર અર્થે દ્વારકા સિવિલ હોસ્પિટલ, ખંભાળિયા હોસ્પિટલ અને જામનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગાય આખલાને બચાવવા જતાં બની મોટી દુર્ઘટના, 16ને ગંભીર ઈજા. જી હા મિત્રો, પ્રાથમિક માહિતી અનુસાર ગાય અને આખલાની વચ્ચે બચાવવા જતાં બસ ડ્રાઈવરે ટર્ન મારતા બસ ડિવાઈડર ટપીને સામે આવતી ઇકો કાર અને સ્વિફ્ટ કાર તેમજ બાઇક સાથે અથડાઈ હતી, જેને લઈને ઇકો અને સ્વિફ્ટ બેસેલા બે વ્યક્તિ અને બસમાં બેઠેલા સાત મુસાફરો ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય હિન્દ.